રામ રામ ને સીતારામ બધાય ડાયરાને આસુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે હાથ. તો આજે મજૂર આવવાના છે ગુવાર ઉતારવા, તો બાજુના ગામ તેડવા જવાના છે. તો ચાલો જઈ સોટા હાથી લઈને ફટાફટ તેડતા આવી. તો આજે વહેલા ઉઠ્યા છે, મજૂર તેડવા જવાના છે, તો ચાલો નીકળીએ. તો જો સૂર્ય દાદા ઉગી ગયા છે, તો ચાલો જઈ ફટાફટ, સાડા હાથ થાય તો ત્યાં પૂગવાનું છે. હાલો તો નીકળી ગયા છે સોટા હાથી લઈને, તો ફૂગીએ ફટાફટ, સોનવડિયા જવાનું છે. ઓલા તળાવ પાસે આપણે જતા હતા ત્યાં, તો જઈ અને ત્રણક મજૂર આવે એમ છે, તો લેતા આવી. હાલો તો આવી ગયા છે સોટા હાથી લઈને મજૂર લેવા. તો આગળ મજૂર આવીએ એટલે લઈને જઈએ. અને આ બાજુ જુઓ તળાવ ભર્યું છે, તો ચાલો પાયર ઉપર જઈએ અને જોઈ તળાવ. હાલો તો આવી ગયા છે તળાવની પાયર ઉપર. તો જુઓ તળાવ ભર્યું છે આખું, અને મજૂરની વાટ જોઈ છે હવે, તો આવે એટલે લઈને પાછા જઈ. ત્રણ જણા આવવાના છે અને બે કાકા ત્યાંથી આવવાના છે, પાંચ જણા થઈ ગયા છે. અને ગુવાર ઉતારવાનો છે આજે. જો તળાવ ભર્યું છે મસ્તીનું, અને સૂરજ દાદા ઉગી ગયા છે. જો આખું તળાવ ભર્યું છે પાણીનું. આપણે અત્યારે પાયર ઉપર આવ્યા છે તળાવની, તો ડેકાં દે છે તળાવ, આખે આખું ભર્યું છે. તો ચાલો મજૂરની વાટ જોઈએ, આવે એટલે જઈએ. સોટા હાથી પીડ્યું છે આપણું વાં, એ વાં સેટ રાખીને આવ્યા છે. તો મિત્રો મજૂર આવી ગયા છે, ત્રણ જણા આવ્યા છે, તો લઈને જઈએ છીએ હવે પાછા વાડીએ અને વરગાડીએ ગુવાર ઉતારવા. હાલો તો મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે અને મજૂર વ્યાં ગયા છે ગુવાર ઉતારવા. તો અત્યારે વાગી ગયા છે સાડા દસ. તો હવે આપણે સનેડાની ટાંકી ફિટ કરવાની છે. તો જો નવી ટાંકી આવી છે, ઓલી જૂની હતી તૂટી ગઈ છે, તો અહીંયા ફિટ કરી દઈ અને અહીંયા સ્ટેરિંગમાં થોડુંક ગીરીશ નાખી દઈ.
તો પંપમાં ભરી આવ્યા છે અહીં. તો ચાલો પહેલાં ગીરીશ નાખી દઈએ અને પછી ટાંકી ફિટ કરીએ. હાલો તો સનેડાની ટાંકી થઈ ગઈ છે ફિટિંગ. તો લાલ કલરની ટાંકી એવી છે, આસ કરે આવા કલરની છે. તો જો લાલ લગામ ને લીલો ઘોડો ને એવું થઈ ગયું બધું. તો કમ્પ્લીટ ફિટિંગ કરી નાખી છે. તો ચાલો હવે જઈ ગુવારના બાસકા હારવા. હાલો તો મિત્રો રોંઢા થઈ ગયા છે અને મજૂર વિયા ગયા છે ગુવાર ઉતારવા. આપણે જઈએ છીએ હવે સવળા હાંકવા. તો સવળા લઈને જઈએ છીએ અને કાલે અહીંયા એટલા હાંક્યા હતા, તો ત્યાંથી પાછા ચાલુ કરીએ અને મંડીએ હાંકવા. તો જો કાલે એટલા હાંક્યા હતા, આ ત્રાહિયામાં એટલામાં હાંક્યા હતા. તો આજે હવે આ સીધી પટ્ટી આખી હાંકવાની છે. તો ચાલો કરીએ બધું મેળે અને મંડીએ હાંકવા. હાલો તો મિત્રો ચાલુ કર્યા છે સવડા અને એટલા હાંક્યા છે, આ બાજુ એટલા હાંક્યા છે. અને નોઝલની એક નળી તૂટી ગઈ છે ટ્રેક્ટરમાંથી. જો અહીંથી વૈસલી તૂટી ગઈ છે, અહીંથી અંદરની તૂટી છે, તો કાઢી લીધી છે. જામજોધપુરથી મેગવી છે દીનાભાઈ પાસેથી. તો હવે આવે ત્યારે ચાલુ કરવાના રહે. હાલો તો મિત્રો જઈ છીએ હવે પાછા સોનવડિયા મજૂર મૂકવા. આજ પર હું દર્શીલ બે જાય છે. તો વાગી ગયા છે છ ને પંદર, તો ટાઈમ થઈ ગયો છે મૂકવાનો. તો ચાલો જઈ અને ફટાફટ મૂકતા આવી. હાલો તો પૂગી ગયા છે અહીં અને મજૂરને ઉતારી દીધા છે, તરાઈ પૂગી ગયા છે અહીં. તો ચાલો હવે પાછા નીકળીએ. જવું ને કે રોકાવું?
હા. ના, લોકાય થોડું ઓલું દરિયો આવે તો આવે, ટેમ્પો ભીંજે દે, આપણે ભીંજે દે, પડી જાય આપણે.
દરિયો નહીં આવે, તળાવ આવીએ.
તળાવ આવે અહીંયા, ત્યાંથી અહીંયા આવતો રહીએ ને તો આપણા લુગડા ભીના કરી દે ને ગાડી પાડી નાખે.
હમ લે તો હાલો વૈયા જઈને ઘેરે.
હાલ.
તો ચાલો નીકળીએ. હાલો તો મજૂર મૂકીને આવતા રહ્યા છે અહીં અને થઈ ગયું છે થોડું થોડું અંધારું. તો ઓલી ડીઝલની નળી આવી ગઈ છે, તો ટ્રેક્ટરમાં ફિટ કરવાની છે, તો કરીએ ફિટ અને પછી કરીશું ચાલુ. તો કાલના બ્લોગમાં જોવું કેટલું કાકી છે હાંજે. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા સમાપ્ત. ગેમ હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.